શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ બહેનો અને ભાઈઓ, ધરમ કરમ ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે ભાદરવા મહિનાની સુદ પાંચમ એટલે કે ઋષિ પંચમીની વાત કરીશું. ઋષિ પંચમીનું વ્રત કરવાથી ખૂબ જ પુણ્ય ફળ પ્રાપ્ત થાય છે. લગભગ દરેક વ્યક્તિ આ વ્રતનો ઉપવાસ તો જરૂર કરે છે. આ વ્રતમાં ઉપવાસ કરવાનો હોય છે અને સામાનું ફરાળ કરવાનું હોય છે. સામાનું ફરાળ કરવાનું આ દિવસે ખાસ મહત્ત્વ છે, એટલા માટે આ પાંચમને સામા પાંચમ તરીકે પણ ઓળખવામાં આવે છે. ઋષિ પાંચમ 8 તારીખ અને રવિવારના રોજ છે. આ વ્રતને વર્ણવવું હોય તો કઈ રીતે વર્ણવી શકાય કે આ વ્રત ભાદરવાનો મહિનો હોય, સુદ પાંચમનો દાડો હોય, તે દાડે નદીએ કે તળાવે જઈ સ્નાન કરવું, રોજના નિયમ પ્રમાણે દેવદર્શન કરવા અને ઘેર જવું, ઋષિઓને પંચામૃત રસો વડે સ્નાન કરાવવું, તેમની પૂજા કરવી, તેમને જનોઈ પહેરાવવી અને પછી તેમને ભોજન કરાવવું. શ્રદ્ધાપૂર્વક આ વ્રત જે કરશે અને જે આ વ્રતની કથા સાંભળશે તેને આ ભવમાં સુખ સંપત્તિ મળશે, પુત્ર પૌત્રાદિની વૃદ્ધિ થશે અને પરલોકમાં મોક્ષને મેળવશે. તો આ છે આ વ્રતનું મહત્ત્વ. તો હવે આપણે જોઈએ તે વ્રતની કથા. વૈદર્ભ નામનો દેશ છે. તે દેશમાં ઉત્તંક નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. એ બ્રાહ્મણ ભાગ્યશાળી હતો, તેથી તેને પતિવ્રતા સ્ત્રી મળી હતી. તે સ્ત્રીનું નામ સુશીલા હતું. તેમને બે બાળકો હતા, એક પુત્ર અને બીજી પુત્રી. ઉતંગના પુત્રનું નામ સુવિભૂષણ હતું. એ સુવિભૂષણ અંગ, પદ અને ક્રમ સહિત વેદ ભણ્યો હતો. સુવિભૂષણ ઘણો વિદ્વાન થયો. તેની કીર્તિ ચારે તરફ પથરાયેલી હતી. ઉતંક એ પોતાના શાસ્ત્રોને જાણનાર પુત્રને જોઈને આનંદ પામતો અને પોતાની પુત્રીને તેણે યોગ્ય સ્થાને પરણાવવા માટે પ્રયત્ન કરતો. પ્રયત્ન કરતાં તેને લાયક વર મળી આવ્યો અને તેની સાથે તેણે પોતાની સદ્ગુણી પુત્રી પરણાવી. પણ વિધાતાને આ જોડું અખંડ રહે તેમ ન ગમ્યું અને તેથી તે ઉત્તંકની પુત્રીનો પતિ મરણ પામ્યો. ઉત્તંકની પુત્રી વિધવા થઈ. વિધવા થયેલી પુત્રી પિતાને ઘેર પરત આવી. એ વિધવા પુત્રી યમ નિયમ પાળવા લાગી અને સંન્યાસીની જેમ જીવન જીવવા લાગી. પોતાની પુત્રીની સ્થિતિ જોઈ ઉતંક મનમાં ઘણો દુઃખી થવા લાગ્યો. તેને સંસાર અસાર લાગવા માંડ્યો.
તેણે ઘરનો બધો જ કારભાર પોતાના પુત્ર સુવિભીષણને સોંપી પોતાની પત્ની તથા પુત્રીને લઈ અને ગામ છોડ્યું. ચાલતો ચાલતો તે ગંગાજીના કિનારે આવેલા એક વનમાં આવ્યો. ત્યાં આશ્રમ બાંધી અને રહેવા લાગ્યો. તેની પાસે ભણવા માટે કેટલાય વિદ્યાર્થીઓ આવ્યા અને આવેલા એ દરેક વિદ્યાર્થીઓને તે વેદ ભણાવવા લાગ્યો. વિધવા પુત્રી પોતાના પિતાની સેવા કરતી. દિવસો એક પછી એક પસાર થવા લાગ્યા. એક દિવસ એ પુત્રી પિતાની સેવા કરી થાકી અને મધરાતે સૂતી. તે સૂતેલી પુત્રીના શરીરમાં જ્યાં ત્યાં કીડા તરવરવા લાગ્યા અને તે ઉતંકના શિષ્યોએ જોયું. તે બધા શિષ્યો ગુરુપત્ની પાસે ગયા અને બે હાથ જોડીને કહેવા લાગ્યા, મા, મા, આજે અમે જે જોયું તે ક્યારે પણ જોયું નથી. બહેનના આખા શરીરે કીડા દેખાય છે. કીડા એવું ગભરાતી ગુરુપત્ની બોલી. તો શિષ્યો કહે, હા માં, કીડા. બહેનની આવી સ્થિતિ શાથી થઈ તે અમારી સમજમાં આવતું નથી. તમે ચાલો અને તમારી આંખે જુઓ. બોલતા બોલતા શિષ્યો ગુરુપુત્રી જ્યાં સૂતી હતી તે તરફ ગુરુમાતાને લાવ્યા અને ગુરુપત્ની જ્યાં પોતાની પુત્રી સૂતી હતી ત્યાં આવી. પુત્રીની આવી સ્થિતિ જોતાં માનું હૃદય હાહાકાર કરી ઉઠ્યું. તે છાતી અને માથું કૂટવા લાગી, બેભાન થઈ અને જમીન પર ઢળી પડી. કેટલી વાર પછી જ્યારે તે શુદ્ધિમાં આવી અને પોતાની પુત્રીને ઉઠાડી અને પોતાના પતિ પાસે લઈ ગઈ અને રડતી રડતી તે બોલી, હે સ્વામીનાથ, તમે આપણી આ પુત્રી સામે તો જુઓ, તેની થયેલી આવી સ્થિતિ તો જુઓ. તેણે અત્યાર સુધીમાં ક્યારે પણ અધર્મનું આચરણ કર્યું નથી. તેણે હંમેશા ધર્મનું પાલન કર્યું છે, છતાં આ દશા તેની કેમ થઈ? ઉત્તંક પોતાની પત્નીના શબ્દો સાંભળી વિચારમાં પડી ગયો. તેણે ધ્યાન કરી કારણ શોધવા માટે પ્રયત્ન કરવા માંડ્યો. માતા અને પુત્રી ઉત્તંક સામે જોઈ રહ્યા. કેટલી વાર પછી ઉત્તંકે આંખો ખોલી અને માતા તથા પુત્રી સામે જોઈ અને બોલ્યો, હે સ્ત્રી, આપણી આ પુત્રી અત્યારથી પહેલાંના તેના સાતમા જન્મમાં બ્રાહ્મણી હતી. ઉત્તમ કુળમાં જન્મેલી હોવા છતાં તે રજસ્વલા થયેલ હોવા છતાં ઘરની વસ્તુઓને અડકતી હતી. તેના એ પાપના કારણે અત્યારે તેની આ દશા થઈ છે. આ ઉપરાંત આપણી આ પુત્રીએ તેના તે અવતારમાં શુદ્ધ થયા પછી તેની સખીઓ જે વ્રત કરતી હતી તેનો પણ તિરસ્કાર કર્યો હતો અને આમ વારંવાર ઉપરાઉપરી પાપ કર્યા હતા. એક તો રજસ્વલા થયા પછી સ્પર્શાસ્પર્શ કર્યો, ઉપરાંત વ્રતનો તિરસ્કાર કર્યો, પછી તો બાકી શું રહે? પણ આપણી પુત્રીએ વ્રતના દર્શન કર્યા હતા, તેના પ્રભાવથી અત્યારે તે બ્રાહ્મણ કુળમાં જન્મી છે.
પોતાની પુત્રીની ગત જન્મની આ કથા સાંભળી સુશીલાએ પૂછ્યું, હે નાથ, આપણી આ પુત્રીએ કયા વ્રતનો તિરસ્કાર કર્યો હતો? વળી એવા કયા વ્રતના દર્શન કરવાથી તેનો ઉત્તમ એવા બ્રાહ્મણ કુળમાં જન્મ થયો છે? તો તેનો પતિ બોલ્યો, સુભગે, જે વ્રતનો આપણી પુત્રીએ તિરસ્કાર કર્યો હતો તે વ્રત કરવાથી સ્ત્રીઓના આવા પાપનો નાશ થાય છે. અધિભૌતિક, આધ્યાત્મિક, અધિદૈવિક દુઃખનો નાશ થાય છે. તેને સૌભાગ્ય મળે છે, શ્રી મળે છે અને કલ્યાણ થાય છે. આ એ જ વ્રત છે જે ભાદરવા મહિનાની સુદ પાંચમને દાડે હોય છે. તે દાડાને ઋષિ પાંચમ કહેવાય છે અને તે દિવસે નદીએ કે તળાવે જઈ સ્નાન કરી અને દેવદર્શન કરી અને ઋષિઓની સેવા કરવાની હોય છે, તેમને ભોજન કરાવવાનું હોય છે. તો શ્રદ્ધાપૂર્વક જે આ વ્રત કરે છે તેને અદ્ભુત પુણ્યની પ્રાપ્તિ થાય છે, સુખ સંપત્તિ મળે છે, પુત્ર પૌત્રાદિ મળે છે અને પરલોકમાં મોક્ષ પણ મળે છે. તો આ વ્રત જો તે શ્રદ્ધાપૂર્વક કરે તો તેના આ યાતનામાંથી તે મુક્ત થશે. પુત્રીએ પોતાના પિતાએ જણાવ્યું તે મુજબ ખૂબ જ ભાવ અને શ્રદ્ધાપૂર્વક ઋષિ પાંચમનું વ્રત કર્યું અને ઈશ્વર પાસે સાચા હૃદયથી માફી માગી અને તે બધા સંકટમાંથી મુક્ત થઈ અને મૃત્યુ પછી તે મોક્ષ પામી. તો આવું છે આ ઋષિ પાંચમના વ્રત કરવાનું ફળ. તેથી દરેકે દરેક વ્યક્તિએ પોતાના દ્વારા જાણે અજાણે થયેલા દરેક પાપકર્મોના પ્રાયશ્ચિત માટે અને તેના પાપ ફળમાંથી છૂટવા માટે ભાદરવા સુદ પાંચમ એટલે કે ઋષિ પાંચમનું વ્રત કરવું જ જોઈએ અને કથા પણ સાંભળવી જોઈએ. તો મિત્રો, વાત આપને ગમી હશે. આપણી આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું બીજી કોઈ વાત સાથે. ત્યાં સુધી આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.